ધારો કે મારી પાસે કોઈક વિધેય એફ ઓફ એક્સ છે. હવે આપણે આ એફ ઓફ એક્સનો આલેખ દોરીએ. અહીં આ વાય અક્ષ છે અને આ એક્સ અક્ષ, આ એક્સ અક્ષ અને આ વાય અક્ષ. હું વિધેય એફ ઓફ એક્સનો યાદચ્છિક આલેખ દોરીશ. ધારો કે એફ ઓફ એક્સ કંઈક આ પ્રમાણે દેખાય છે. હવે હું એક્સ બરાબર એ આગળ કેન્દ્રિત ટેલર બહુપદીનો ઉપયોગ કરીને આ એફ ઓફ એક્સનો અંદાજ મેળવવા માંગુ છું. આપણે જોઈ ગયા છીએ કે આ કઈ રીતે કામ કરે છે. બહુપદીના બધા જ વિકલિતની એક્સ બરાબર એ આગળની કિંમત એ વિધેયના બધા જ વિકલિતની એક્સ બરાબર એ આગળની કિંમતને સમાન થવી જોઈએ. તેમજ બહુપદીની એક્સ બરાબર એ આગળની કિંમત એ વિધેયની એક્સ બરાબર એ આગળની કિંમતને સમાન થવી જોઈએ. માટે આપણો અંદાજ કંઈક આ પ્રમાણેનો દેખાય. પી ઓફ એક્સ બરાબર, અને કોઈકવાર તમે તેને આ પ્રકારનું લખેલું જોઈ શકો, P sub capital N of X. અહીં કેપિટલ એનનો અર્થ એન ઘાતવાળી બહુપદીનો અંદાજ થશે, અથવા તમે તેને આ પ્રમાણે લખેલું પણ જોઈ શકો, N comma A of X, N ઘાતવાળી બહુપદી અને એક્સ બરાબર એ આગળ આપણે તેનો અંદાજ મેળવીએ છીએ. બહુપદી કંઈક આ પ્રમાણે દેખાશે. એફ ઓફ એ વત્તા એફ પ્રાઇમ ઓફ એ ગુણ્યા એક્સ ઓછા એ વત્તા F prime prime of A ગુણ્યા એક્સ ઓછા એ આખાનો વર્ગ ભાગ્યા બે ફેક્ટોરિયલ. તમે અહીં એક ફેક્ટોરિયલ પણ લખી શકો, વત્તા F prime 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 of A ગુણ્યા એક્સ ઓછા એ આખાનો ઘન ભાગ્યા ત્રણ ફેક્ટોરિયલ. તમે આ પ્રમાણે આગળને આગળ જઈ શકો અને અંતે એન ઘાતવાળું પદ આવશે. એક્સ બરાબર એ આગળ એફના એન વિકલિતની કિંમત ગુણ્યા એક્સ ઓછા એ આખાની એન ઘાત ભાગ્યા એન ફેક્ટોરિયલ. અહીં F of A A P of એને સમાન થશે. તમે તેને ચકાસી પણ શકો. જો તમે આ બહુપદીમાં એક્સ બરાબર એ મૂકો તો અહીં બાકીની તો અહીં બાકીના બધા જ પદ કેન્સલ થઈ જશે અને તમને પી ઓફ એ બરાબર એફ ઓફ એ મળે. તેથી પી ઓફ એ બરાબર એફ ઓફ એ, અને તે કંઈક આ પ્રકારનું દેખાશે. એક્સ બરાબર એ છે તે કંઈક આ રીતનું દેખાય. આ પ્રમાણે મારી પાસે બહુપદી છે જે આ વિધેયનો અંદાજ લગાવે છે. જેમ જેમ મારી પાસે આ બહુપદીમાં વધારે પદ હશે તેમ તેમ તેનો અંદાજ ખૂબ જ સારી રીતે મેળવી શકાય. આપણે જેમ જેમ એથી દૂર જઈએ તેમ તેમ આ વિધેય કેટલું સારું મળી શકે. જો આપણે તેની સીમા શોધી શકીએ તો. હું અહીં શેષ વિધેય એટલે કે રિમાઇન્ડર ફંક્શનને વ્યાખ્યાયિત કરવા માંગુ છું, અથવા કોઈકવાર તેને ત્રુટિ વિધેય પણ કહી શકાય. તમે તેને આ પ્રમાણે લખેલું જોઈ શકો: R sub n comma a of x, x બરાબર એ આગળ કેન્દ્રિત એન ઘાતવાળી બહુપદીનો શેષ, અથવા તમે તેને આ પ્રમાણે પણ જોઈ શકો. અહીં ઈનો અર્થ એરર એટલે કે ત્રુટિ થાય, આરનો અર્થ શેષ થશે. હવે આપણે એક્સની કોઈ પણ આપેલી કિંમત માટે એફ ઓફ એક્સ અને એફ ઓફ એક્સના અંદાજના તફાવત તરીકે આ વિધેયને વ્યાખ્યાયિત કરીશું. માટે આના બરાબર એફ ઓફ એક્સ ઓછા પી ઓફ એક્સ, જ્યાં પી ઓફ એક્સ એ એક્સ બરાબર એ આગળ કેન્દ્રિત એન ઘાતવાળી બહુપદી છે. હવે જો કોઈ તમને એમ પૂછે કે એક્સ બરાબર બી આગળની ત્રુટિ શું છે, જેને આ પ્રમાણે લખી શકાય, તો તેના બરાબર શું થશે? તમે તેને કઈ રીતે વિચારશો? ધારો કે બી અહીં છે, તો બી આગળની ત્રુટિ બરાબર એફ ઓફ બી ઓછા પી ઓફ બી થશે. માટે એફ ઓફ બી અહીં છે અને પી ઓફ બી અહીં છે, તેથી તે આ અંતર થશે. માટે જો તમે એ આગળ ત્રુટિ શોધો તો તે ઝીરો થાય, કારણ કે તે બિંદુ આગળ બહુપદી અને વિધેય સમાન છે. એફ ઓફ એ બરાબર પી ઓફ એ છે, માટે તે આગળની ત્રુટિ ઝીરો થાય. માટે હું તેને અહીં લખીશ ઈ ઓફ એ બરાબર એક્સ બરાબર એ આગળની ત્રુટિ એફ ઓફ એ ઓછા પી ઓફ એ થાય. હવે હું અહીં સબસ્ક્રિપ્ટમાં કેપિટલ એન કોમા એ લખીશ નહીં, કારણ કે તેનો અર્થ એ થાય કે એક્સ બરાબર એ આગળ કેન્દ્રિત એન ઘાતવાળી બહુપદી અને આ બંને સમાન છે, તેથી આના બરાબર ઝીરો. અને આપણે તે અહીં પણ જોઈ શકીએ, બે વિધેય વચ્ચેનું અંતર ઝીરો છે. હવે આપણે કંઈક બીજું વિચારીએ. એક્સ બરાબર એ આગળ આ ત્રુટિ વિધેયના વિકલિતને શોધીએ અને તેના બરાબર એક્સ બરાબર એ આગળ એ આગળ એફના પ્રથમ વિકલિતની કિંમત ઓછા એ આગળ બહુપદીના પ્રથમ વિકલિતની કિંમત. અને આપણે જાણીએ છીએ કે જો એક ઘાત કરતાં આ વધારે હોય તો આ વિકલિત સમાન થાય. તમે તેનો પ્રયત્ન પણ કરી શકો. ટેલર સિરીઝની આ જ બાબત ઘણી ઉપયોગી છે. જો તમે બહુપદીની ઘાત સુધી એક્સ બરાબર એ આગળ બહુપદીના વિકલિતને ઉકેલો તો તેના બરાબર એ આગળ વિધેયનો વિકલિત થશે. જો તમે આ બહુપદીનું વિકલિત લો તો અહીં આ પદ ઝીરો થઈ જશે, ત્યારબાદ અહીં આ પદ એફ પ્રાઇમ ઓફ એ બાકી રહે અને બાકીના પદમાં કોઈક પ્રકારે એક્સ ઓછા એ બાકી રહે. અને પછી જો તમે તેને એક્સ બરાબર એ આગળ ઉકેલો તો જે પદ પાસે એક્સ ઓછા એ છે તે બધા જ પદ ઝીરો થઈ જશે. તમારી પાસે ફક્ત આ પદ બાકી રહે, માટે તમને પી પ્રાઇમ ઓફ એ બરાબર એફ પ્રાઇમ ઓફ એ મળે. અને આપણે આ અગાઉ જોઈ ગયા છીએ. આપણે જાણીએ છીએ કે પી પ્રાઇમ ઓફ એ બરાબર એફ પ્રાઇમ ઓફ એ થશે. તેથી જ્યારે આપણે એક્સ બરાબર એ આગળ ત્રુટિ વિધેયના પ્રથમ વિકલિતને ઉકેલીએ તો તેના બરાબર પણ ઝીરો થાય. અને અહીં આ ગુણધર્મ કેપિટલ એન સુધી કેપિટલ એનનો સમાવેશ કરીએ ત્યાં સુધી સાચું છે. આપણે જાણીએ છીએ કે પી ઓફ એ બરાબર F of A, P prime of A બરાબર એફ પ્રાઇમ ઓફ એ, અને આ એન ઘાત સુધી સાચું છે. એક્સ બરાબર એ આગળ બહુપદીના એન વિકલિતની કિંમત બરાબર એક્સ બરાબર એ આગળ વિધેયના એનમાં વિકલિતની કિંમત. અને આપણે એનમાં વિકલિત સુધી આ કરી શકીએ, માટે એક્સ બરાબર એ આગળ ત્રુટિ વિધેયના એનમાં વિકલિતની કિંમત બરાબર એ આગળ વિધેયના એનમાં વિકલિતની કિંમત ઓછા એ આગળ બહુપદીના એનમાં વિકલિતની કિંમત, અને આ બંને સમાન છે, માટે આના બરાબર પણ ઝીરો થાય. આમ અહીં આ ખૂબ જ ઉપયોગી ગુણધર્મ છે અને જ્યારે આપણે ત્રુટિ વિધેયની સીમા શોધવાનો પ્રયત્ન કરીશું ત્યારે આપણે આનો ઉપયોગ કરીશું. આપણે આ વિડીયોમાં અને આના પછીના વિડીયોમાં તેની સીમા શોધવાનો પ્રયત્ન કરીશું, જેથી આપણે જાણી શકીએ કે આપણને વિધેયનો કેટલો સારો અંદાજ મળે છે, ખાસ કરીને આપણે આપણા કેન્દ્રથી જ્યારે વધારે ને વધારે દૂર જઈએ ત્યારે. હવે જો આપણે આની આગળ હજુ વિકલિત લઈએ તો શું થાય? જ્યારે આપણે એન વત્તા એકમું વિકલિત લઈએ ત્યારે શું થાય તેના વિશે વિચારીએ. માટે એન વત્તા એકમાં વિકલિત આગળ ત્રુટિ વિધેય, હવે આપણે તેને એ આગળ ઉકેલીશું નહીં, આપણે સામાન્ય સંદર્ભમાં વાત કરીશું. તેના બરાબર વિધેયનું એન વત્તા એકમું વિકલિત ઓછા બહુપદીનું એન વત્તા એકમું વિકલિત. હું ફક્ત આ સમીકરણની બંને બાજુએ એન વત્તા એકમું વિકલિત લઈ રહી છું. હવે આ એન ઘાતવાળી બહુપદીનું એન વત્તા એકમું વિકલિત શું થાય? અને જો તમને હિન્ટ જોઈતી હોય તો તમે વાય બરાબર એક્સનું દ્વિતીય વિકલિત લો. અહીં આ એક ઘાતવાળી બહુપદી છે અને જો તમે તેનું દ્વિતીય વિકલિત લેશો તો તેના બરાબર ઝીરો થાય. તેવી જ રીતે વાય બરાબર એક્સના વર્ગનું તૃતીય વિકલિત લો. પ્રથમ વિકલિત બે એક્સ થશે, દ્વિતીય વિકલિત બે થાય અને તૃતીય વિકલિત ઝીરો થાય. આમ સામાન્ય રીતે જ્યારે તમે એન ઘાતવાળી બહુપદીનું એન વત્તા એકમું વિકલિત લો તો તેના બરાબર ઝીરો થાય. તમે આ પ્રમાણે તેને સાબિત પણ કરી શકો. માટે અહીં આના બરાબર ઝીરો થાય. આમ ત્રુટિ વિધેયનું અથવા શેષ વિધેયનું એન વત્તા એકમું વિકલિત બરાબર વિધેયનું એન વત્તા એકમું વિકલિત. શું હવે આપણે આની કોઈ સીમા શોધી શકીએ? જો આપણે કોઈક રીતે આના મૂલ્યની ઉર્ધ્વ સીમા શોધી નાખીએ, આપણે આના મૂલ્યની સીમા શોધવા માંગીએ છીએ, આપણે તેના નિરપેક્ષ મૂલ્યની સીમા શોધવા માંગીએ છીએ. જો આપણે એમ શોધી નાખીએ કે અહીં આની કિંમત કોઈક કિંમત કરતાં નાની છે, આપણે કલનશાસ્ત્રનો ઉપયોગ કરી શકીએ, આપણે સંકલિતનો ઉપયોગ પણ કરી શકીએ. જો આપણે અહીં કોઈક રીતે આની સીમા શોધી શકીએ તો, અને તે આપણે પછીના વિડીયોમાં જોઈશું.